ગામડામાં વસતા ગરીબ પરિવારોને પોતાના જીવન નિર્વાહ માટે શહેરોનો સહારો લેવો પડતો હોય છે. આવા જ એક પરિવારમાં પોતાના પિતા હયાત ન હોય માટે ઘરને આર્થિક રીતે મદદરૂપ થવા નોકરી કરતી દીકરીની વાત કરીએ તો સુરતના વ્યારા નજીકના એક ગામની યુવતી સુરતમાં નોકરી કરવા આવી હતી અને 2 વર્ષથી સુરતમાં જ રહેતી હતી, પરંતુ છેલ્લા મહિનાથી કોઈ કારણોસર દીકરી તેના પરિવારના સંપર્કમાં નહીં આવતા પરિવારે પોતાની દીકરી ગુમ થયાની જાણ સંબંધિત ગોડાદરામાં પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી.
ગામડામાં વસતા ગરીબ પરિવારોને પોતાના જીવન નિર્વાહ માટે શહેરોનો સહારો લેવો પડતો હોય છે. આવા જ એક પરિવારમાં પોતાના પિતા હયાત ન હોય માટે ઘરને આર્થિક રીતે મદદરૂપ થવા નોકરી કરી દીકરીની વાત કરીએ તો સુરતના વ્યારા નજીકના એક ગામની યુવતી સુરતમાં નોકરી કરવા આવી હતી અને 2 વર્ષથી સુરતમાં જ રહેતી હતી, પરંતુ છેલ્લા મહિનાથી કોઈ કારણોસર દીકરી તેના પરિવારના સંપર્કમાં નહીં આવતા પરિવારે પોતાની દીકરી ગુમ થયાની જાણ સંબંધિત ગોડાદરા પોલીસ સ્ટેશનમાં કરી હતી. જે બનાવ ગીતાબેન ભાટિયા સમાજ સેવિકાને ધ્યાને આવતા તે ગામડાના ગરીબ પરિવારની મદદે આવ્યા હતા અને તેણે પણ સંબંધિત પોલીસ અને ઉચ્ચ અધિકારીઓને અવારનવાર રજૂઆતો કરી હતી. કોઈ પણ બનાવની તપાસમાં નિપુણ એવા ગોડાદરા પીઆઈ જેસી જાદવના માર્ગદર્શન અને પ્રયાસે આખરે ગુમસુદા દીકરી આજરોજ મળી આવી છે. પોલીસની સાથે સમાજ સેવામાં જોડાય તો કેટલું સુખદ પરિણામ મળે તેનું આ જીવંત ઉદાહરણ છે. દીકરીની માતા અને પરિવારે ગોડાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ જાદવનો આભાર માન્યો હતો.